Welcome back to Pehli Mahiti. S S C C G L નવી અપડેટ આવી છે વેસ્ટર્ન રિજિયન માટે. હવે તમારા ફોર્મ એક્સેપ્ટ થયા છે કે નહીં તેનું સ્ટેટસ જાણો અને તમારી પરીક્ષા કયા દિવસે છે અને કઈ શિફ્ટમાં છે તે સંપૂર્ણ વિગત તમને આ વિડીયોના અંદર મળી જશે. તો સૌથી પહેલાં તો તમે ગૂગલ ક્રોમ ખોલી દો. ગૂગલ ક્રોમ ખોલ્યા બાદ સર્ચ કરો SSC CGL W R, એટલે કે વેસ્ટર્ન રિજિયન. આટલું સર્ચ કર્યા બાદ તમારી જે પહેલી વેબસાઇટ આવશે W W dot S S C W R dot net, S S C W R Mumbai એવું લખેલું હશે. તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતે વેરીફાઈ you are human જેવું આવશે. થોડીક વાર લોડિંગ રહેશે, વેરીફાઈ થશે. વેરીફાઈ થયા બાદ વેબસાઇટ ઓપન થશે. થોડીક વાર માટે આપણે રાહ જોવાની રહેશે. તો આ રીતે વેરીફાઈ થયા બાદ વેબસાઇટ ઓપન થઈ જશે. વેરિફિકેશન સક્સેસફુલ થયા બાદ આ રીતની વેબસાઇટ ખુલશે. તેમાં તમારે નીચે જવાનું છે. નીચે જવાનું, ત્યારબાદ આ રીતે નોટિફિકેશન લાલ કલરમાં તમને નોટિફિકેશન આપી હશે. તેમાં નીચે તમે જોઈ શકો છો કે લાલ કલરના અક્ષર છે અને પીળા કલરનું બેકગ્રાઉન્ડ છે. તેમાં લખ્યું છે કે status download admit card for combined graduate level examination બે હજાર ચોવીસ tier one tier one to be held from nine nine two thousand twenty four to twenty six nine two thousand twenty four. તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ તમારું નેક્સ્ટ પેજ ખુલશે. આ પેજ પર તમે બે રીતે તમારું સ્ટેટસ જાણી શકો છો. એક તમારું નામ, તમારા ફાધરનું નામ, તમારી બર્થ ડેટ અને બીજી ઉપર છે registration number, registration I D. Registration I D નાખવાની રહેશે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ તમારી નાખી દેવાની આ રીતે. ત્યારબાદ વેરીફાઈ હ્યુમનમાં તમારે સરવાળો નાખવાનો રહેશે, જે આંકડા આપ્યા હોય તેનો, અને સર્ચ નાવ પર ક્લિક કરવાનું રહેશે. સર્ચ નાવ ક્લિક કર્યા બાદ તમારી ડિટેલ્સ આવી જશે. આ રીતે તમારું નામ આવી જશે, father's name, address, registration number, roll number અને કઈ તારીખે એક્ઝામ છે. આ જોઈ શકો છો તમે, અઢાર નવ બે હજાર ચોવીસના દિવસે એક્ઝામ છે અને શિફ્ટ જોઈ શકો છો, સાડા બારથી દોઢ વાગ્યાની શિફ્ટ છે અને એ city of the exam, exam center છે અમદાવાદ. અને સ્ટેટસ તમે નીચે જુઓ, ફોર્મ એક્સેપ્ટેડ. આ રીતે તમે તમારું ફોર્મ એક્સેપ્ટ થયું છે કે નહીં તે ચેક કરો અને કયા કઈ કઈ એક્ઝામ સેન્ટર તમારું કયું છે, કઈ તારીખે તમારી પરીક્ષા છે, તમારી શિફ્ટ કઈ છે તે સંપૂર્ણ વિગત આ રીતે તમે જાણી શકો છો.
તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જો વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને જરૂરી લાગતા વળગતા ઉમેદવારો, એસએસસી સીજીએલના ઉમેદવારોને તમે આ વીડિયો શેર કરો, જેથી કરીને તેઓ પણ આ માહિતી મેળવી શકે.